Praise the Lord. ખ્રિસ્તમાં વહાલા ભાઈઓ તથા બહેનો, દિવ્ય દયાના દિવ્ય સંદેશમાં તમારું સ્વાગત છે. એપ્રિલ 28મી તારીખ. આ સંદેશ સાંભળનાર તમારા સૌ માટે, તમારા કુટુંબીજનો માટે પ્રાર્થના કરું છું. તમારા બાઇબલ લઈ લો, પ્રભુ ઈસુના વચન સાંભળીએ. યોહાનનો ગ્રંથ, ત્રીજો અધ્યાય, પહેલી કડીથી આઠમી કડી સુધી. ફરોશીઓમાં નિકોદેમુસ કરીને એક માણસ હતો. તે યહૂદીઓનો એક આગેવાન હતો. એક દિવસ રાતે યેસુની પાસે આવીને તે કહેવા લાગ્યો, "ગુરુજી, અમે જાણીએ છીએ કે તમે ઈશ્વર તરફથી આવેલા ગુરુ છો, કારણ તમે જે બધા પરચા બતાવો છો તે કોઈ માણસ ઈશ્વરની સહાય વગર બતાવી ન શકે." ઈસુએ તેને જવાબમાં કહ્યું, "હું તને સાચે સાચ કહું છું, જ્યાં સુધી માણસ નવેસર જન્મ ના લે ત્યાં સુધી તે ઈશ્વરના રાજ્યમાં પામી શકે નહીં. ત્યારે નિકોદેમુસે તેમને કહ્યું, "માણસ ઘરડો થયો હોય ત્યારે જન્મ શી રીતે લઈ શકે? તે ફરીવાર પોતાની માતાના ગર્ભમાં જઈને જન્મ લઈ શકે ખરો?" ઈસુએ તેને જવાબ આપ્યો, "હું તને સાચે સાચ કહું છું, પાણી અને પવિત્ર આત્મામાંથી જન્મ ના લે ત્યાં સુધી કોઈ ઈશ્વરના રાજ્યમાં દાખલ થઈ શકે નહીં. દેહમાંથી તો દેહ જ જન્મે છે અને આત્મામાંથી આત્મા. એટલે તમારે નવેસરથી જન્મ લેવો જોઈએ એમ હું કહું એથી નવાઈ પામવાની જરૂર નથી. પવન મરજીમાં આવે તેમ જાય છે, એનો અવાજ સંભળાય છે, પણ એ ક્યાંથી આવે છે અથવા ક્યાં જાય છે એની ખબર પડતી નથી. એવી જ રીતે આત્મામાંથી થતો જન્મ પણ અકળ છે. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે. ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, નિકોદેમુસ એક યહૂદી આગેવાન, એક ફરોશી, સારો માણસ, ધર્મિષ્ઠ માણસ હતો, સત્યના ખોજમાં હતો. પ્રભુ ઈસુ વિશે સાંભળ્યું હશે, પ્રભુ ઈસુ જે ચમત્કાર કરે છે એ બધું એમને ખબર પડી હશે. એટલે પ્રભુ પાસે એક દિવસ રાત્રે આવે છે અને કહે છે, "પ્રભુ, આપ ખરેખર ઈશ્વર તરફથી આવેલા છો, કારણ કે જે ચમત્કાર કરો છો એ માણસ ના કરી શકે." દરેક ચમત્કાર ઈશ્વરની શક્તિ વડે એ કરવામાં આવે છે. ચમત્કાર ઈશ્વરની શક્તિ પ્રગટ કરે છે.
અહીં આપણે ખાસ એક બાબત નોંધવાનું છે કે નિકોદેમસ કોઈ જવાબ પ્રશ્ન પૂછતા નહીં, પણ પ્રભુ બાઇબલ શું કહે છે? ઈસુએ એને જવાબમાં કહ્યું, કહે છે, હું તને સાચે સાચ કહું છું, જ્યાં સુધી માણસ નવેસરથી જન્મ ના લે ત્યાં સુધી ઈશ્વરનું રાજ્ય જોવા પામી ન શકે. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આ નવેસરથી જીવન એટલે આ સમજી શકતા નહીં. શારીરિક રીતે જન્મ લઈએ, જ્યારે આપણે પ્રભુ ઈસુ પર વિશ્વાસ રાખીએ, સ્નાન સંસ્કાર પામીએ, ત્યારે આપણે ઈસુ સાથે આપણા પાપો સાથે આપણે મરી જઈએ અને પછી પ્રભુ જે મહિમા પ્રાપ્ત કર્યો એ મહિમામાં આપણે સહભાગી થઈએ છીએ અને નવું જીવન પામીએ છીએ. એટલે નિકોદેમુસને પણ પ્રભુ ઈસુ કહે છે, પાણી અને પવિત્ર આત્મામાંથી જન્મ ના લે ત્યાં સુધી કોઈ ઈશ્વરના રાજ્યમાં દાખલ ના થઈ શકે. જેવી રીતે યુવાન માણસ આવીને પૂછ્યું, શાશ્વત જીવન પ્રાપ્ત કરવા માટે મારે શું કરવું? એ જ રીતે આ નિકોદેમુસ આવે છે. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, નિકોદેમુસ બાઇબલમાં ત્રણ જગ્યાએ આવે છે. એક તો આજનો શુભ સંદેશ છે, પછી યોહાના ગ્રંથમાં સાતમો અધ્યાયમાં 51-52મી કલમમાં કે પ્રભુ ઈસુના વિરુદ્ધ આગેવાનો, શાસ્ત્રીઓ બધા આયોજન કરે છે, કાવતરું કરે છે મારી નાખવા માટે. ત્યારે આ માણસ જેને કહે છે કે આપણા ધર્મમાં કોઈને સાંભળ્યા વગર, સમજ્યા વગર કોઈને સજા ફરમાવી શકે ખરું? હિંમતપૂર્વક કહે છે કે તમે જે નિર્ણય લો છો એ યોગ્ય લાગતો નહીં, કારણ કે પહેલાં એ માણસ સાંભળીએ અને એ માણસ શું કહે છે જાણીએ અને ત્યાર પછી આપણે કરવાનું શું છે એમ કરીને પ્રભુના સપોર્ટમાં ત્યાં વરિષ્ઠ સભામાં વાત કરે છે. અને એવી જ રીતે જ્યારે પ્રભુ ઈસુ મરી ગયા ત્યારે પણ અરિમથિયાના યોસેફ સાથે એ પણ પ્રભુ ઈસુના શબ ઉતારી એને દફન કરવા માટે મદદરૂપ થાય છે. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આજના શુભ સંદેશ દ્વારા નિકોદેમુસ પહેલાં અંધારામાં હતો. અંધારો એટલે અજ્ઞાન, એ અસત્યમાં હતા, સત્ય જાણતા નથી. પછી જ્યારે જે અંધકારની શક્તિઓ પ્રભુ ઈસુને મારી નાખવા માટે કોશિશ કરે છે ત્યારે આવે છે અને છેલ્લે પ્રભુ ઈસુ મરણ પછી અંધકારમાં ફરી પ્રભુ ઈસુના શબ ઉતારી એમના દફન કરવા આવે છે. જેવી રીતે આ નિકોદેમુસ સત્યની શોધમાં હતા, પ્રભુ ઈસુ ખરેખર કોણ છે એમ જાણવા કોશિશ કરતા હતા અને નવું જીવન શું છે જાણવા માટે પ્રયત્ન કરતા હતા. આપણે પણ આપણા જીવનમાં હંમેશા પ્રભુ ઉપરની શ્રદ્ધામાં, વિશ્વાસમાં દ્રઢ રહીએ અને આપણા જીવન દ્વારા પ્રભુ જે મહિમા પ્રાપ્ત કર્યો છે એ મહિમામાં આપણે પણ સહભાગી થઈએ. Thank you. God bless you all. ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, આજના શાસ્ત્રપાઠ મનોરંજન શાસ્ત્રપાઠ સમજવા માટે પ્રભુ ઈસુને ઓળખવા મદદરૂપ થયા હોય, તમે પોતે દિવ્ય દયાના દિવ્ય સંદેશ સબસ્ક્રાઈબ કરજો અને બીજા માટે પણ ફોરવર્ડ કરજો, કારણ તમે બધા આશીર્વાદિત છો, અભિષિક્ત છો. પ્રભુ ઈસુ, તમારામાં વિશ્વાસ રાખું છું. બોલો દિવ્ય દયાનો જય.